પાલીતાણા ખાતે શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ દ્વારા ચકલીના માળાનું, પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. યાત્રાધામ પાલીતાણામાં વર્ષોથી ચાલતી જીવદયા અને માનવ સેવાની પ્રવૃત્તિ, વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ પાલીતાણા શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિ દ્વારા દર વર્ષની જેમ ઉનાળાના પ્રારંભ દિવસોમાં, ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં અને ઉનાળાના પ્રારંભ ચકલીના માળાઓ તેમજ પાણીના કુંડાઓનો વિતરણ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે આજે સવારે ભૈરવનાથ ચોક ખાતે આમંત્રિત મહેમાનો સાથે કાર્યકર્તા ઉપસ્થિત રહી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે આધુનિક યુગના લોકો પ્રકૃતિ અને પર્યાવરણનું જતન કરે એવા સંદેશાઓ આપેલ હતો. આ કાર્યક્રમમાં વધુ પાલીતાણા શહેરના જુદા જુદા રઝળતા અબોલ જીવોને જરૂરી જગ્યા પર પીવાનું પાણી ટાંકી મૂકવામાં આવશે. ગૌશાળાની સમિતિ પશુ સારવાર હેલ્પલાઇન નંબર પણ યાદીમાં જાહેર કરવામાં આવ્યો છે. આજ રોજ 1100 જેટલા પાણીના કુંડાઓનું વિતરણ, નાના નાના પશુઓ માટે પીવાના પાણી નાની ટાંકીનું ઉપસ્થિત મુકેશગીરી બાપુ, ઓમકાર પરી બાપુ તેમજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કરમટિયા સાહેબ, પાલીતાણા શહેરના પત્રકાર મિત્રો તેમજ શાંતિભાઈ શાહ, ગૌસેવા સમિતિના કલ્પેશભાઈ પરમાર અને કાર્યકર્તાના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. એવી ભરતભાઈ રાઠોડ દ્વારા આજ રોજ અખબાર યાદીમાં.
આજ રોજ તારીખ 1/4/2025ના રોજ પવિત્ર યાત્રાધામ પાલીતાણાની અંદર ગૌ સેવા સમિતિ દ્વારા વર્ષોથી સેવાની પ્રવૃત્તિ કરી રહી છે. ત્યારે પાલીતાણામાં જીવદયા હોય, ગૌ સેવા હોય, માનવ સેવા એમ્બ્યુલન્સ હોય, ધાર્મિક હોય, રાષ્ટ્રીય હોય, ઘણી પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને આ ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ગરમીનું પ્રમાણ વધ્યું છે. ત્યારે દાતા પરિવારના સાથ અને સહયોગથી આજ રોજના દિવસે પાલીતાણામાં 1100 મૂંગા અબોલ પક્ષીઓ માટે 1100 પાણીના કુંડાનું વિતરણ તેમજ કૂતરાઓ માટે પાણીની કુંડીની વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા કુંડા વિતરણ કરવામાં આવશે?
1151.